ઊંઝા એપીએમસી ચૂંટણીનો મામલો, ધારાસભ્ય કિરીટ પટેલના નજીકના ગણાતા અરવિંદ પટેલે આપ્યું રાજીનામું. જિલ્લા વેપાર સેલના સંયોજક પદેથી આપ્યું રાજીનામું. એપીએમસી ચૂંટણીમાં મેન્ડેટ નહીં મળતા નારાજ હતા અરવિંદ પટેલ. અરવિંદ પટેલે ધારાસભ્ય સામે પણ કર્યા ગંભીર આક્ષેપ. Story report by Mayur Pandya, Mehsana.
સ્થાનિક ધારાસભ્યએ મારા બાબતે અન્યાયી વલણ અપનાવ્યું છે અને એ પણ મેં જાહેરમાં આવા ઇન્ટરવ્યુમાં પણ કહ્યું છે અને આજે પણ કહું છું.
કયું શું લાગે છે, છેક સુધી તમે તો સાથે જ હતા, તો કયું કારણ લાગે છે કે ધારાસભ્યએ આ કર્યું, તમને જાણ ના કરી?
એમને બે જ વ્યક્તિઓમાંથી એકની પસંદગી કરવાનો જ્યારે કોઈ સમય આવ્યો ત્યારે એમને એમના નજીકના અને સમાજના એમના ઉમેદવારને જ પસંદ કરવાનું ઉચિત માન્યું, જે એક કાર્યકરને માટે એ ઘાતક સાબિત થયું.
તમે એવું કહેતા હતા કે ધારાસભ્યનું કોઈ ઉપજતું નથી, કોઈ સાંભળતું નથી, આ વાત સાચી?
એવું મેં અનુભવ્યું છે કે પાર્ટીના ધારાસભ્યનું જે વજન હોવું જોઈએ એ એમના સાથે ઘણીવાર મારે વિધાનસભામાં જવાનું થયું ત્યારે અને મંત્રીમંડળના મંત્રીશ્રીઓને પણ મળવાનું થયું, તો એમાં મને એવું લાગે છે કે એમને અન્યાય થઈ રહ્યો છે અને એમની વાતને પાર્ટીના આ સરકારમાં કે બીજે કંઈ પણ વજન અપાઈ રહ્યું નથી, પરંતુ એ ખરેખર આઘાતજનક છે.
ને ધારાસભ્યનું કોઈ સાંભળતું નથી, કારણ શું?
એ એમનો કોઈ વ્યક્તિગત તો કારણ હોઈ ન શકે. પાર્ટીના એક વફાદાર અને પ્રામાણિક ધારાસભ્ય છે, એમના કામગીરી ઉપર પણ મને કોઈ સવાલ નથી, પરંતુ તેઓની કાર્યશૈલી ક્યાંક ને ક્યાંક થોડી સાધારણ છે. અત્યારે એપીએમસી ઊંઝાની ઇલેક્શન ચાલી રહી છે. મેં એમાંથી ખેડૂત વિભાગમાંથી મારી ચંદ્રાવતી સેવા સહકારી મંડળીમાંથી મેં ઉમેદવારી કરી હતી અને પાર્ટીએ કાલે મેન્ડેટ જાહેર કર્યા, એમાં મારું નામ કપાવાથી હું વ્યથિત છું, પરંતુ મેં પાર્ટીને જે ઉમેદવારોને મેન્ડેટ આપ્યા છે એમને સમર્થન જાહેર કર્યું છે અને મેં મારી ઉમેદવારી પરત ખેંચી છે. ત્યારે આ બાબતે જે કોઈ નેતાઓએ એમની ભૂમિકા ભજવી છે અને પોતાના રોટલા શેક્યા છે એમને ખુલ્લા પાડવું એ પણ હું મારી નૈતિક ફરજ સમજુ છું. અને એ ન્યાયે અમારા ઊંઝા મત વિસ્તારના જે લોકલ નેતાઓ છે, નારાયણ કાકા, હરિભાઈ સંસદ સભ્ય અને કિરીટભાઈ ધારાસભ્ય, એમને પોતાના માણસો અને પોતાના સમાજની ચિંતા કરી છે, કાર્યકર્તાઓની કોઈ ચિંતા કરી નથી. હું 30 વર્ષથી પાર્ટીનો સક્રિય કાર્યકર છું અને એક વફાદાર સૈનિકની માફક મેં પાર્ટીના સક્રિય કાર્યકર તરીકે સતત કામ કર્યું છે. આ વિસ્તારના તમામ કાર્યકરો આ બાબત સારી રીતે જાણે છે. ત્યારે મને આ નિર્ણયથી ખૂબ આઘાત લાગ્યો અને આ ત્રણેય નેતાઓએ મારી એક કાર્યકરની રાજકીય હત્યા કરી હોય એવું હું અનુભવી રહ્યો છું. અને એ ન્યાયે હું આજે વેપાર સેલ મહેસાણા જિલ્લાના સંયોજક તરીકે જે જવાબદારી નિભાવતો હતો એ પદેથી પણ રાજીનામું આપું છું. પરંતુ હું પાર્ટીનો એક કાર્યકર છું એ ન્યાયે અને પાર્ટી માટે કામ કર્યું છે એ કારણે હું પાર્ટીનો હંમેશા શુભેચ્છક બની રહીશ. હું પાર્ટીની હિન્દુત્વની વિચારધારાનો ખૂબ જ સમર્થક છું અને એ કારણે હું પાર્ટી સાથે હંમેશા રહીશ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.